દોસ્તો, જો આપણામાં સાચી નિયત અને ઈમાનદારી હશે તો તેનો શું ફાયદો થાય છે તે આ કહાનીમાં સમજાવવામાં આવ્યું છે. એકદમ મસ્ત અને જોરદાર કહાની છે, તમે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક નાનકડું એવું ગામ હોય છે, ત્યાં એક પંડિતજી રહેતા હોય છે, જે આજુબાજુના બધા જ ગામમાં પોતાની ઈમાનદારી માટે પ્રસિદ્ધ હોય છે. તેવામાં એક બાજુના ગામના પૂજારીનું આકસ્મિક મૃત્યુ થઈ જાય છે. એટલે હવે આ પંડિતજીને તે ગામના પૂજારી તરીકે નિયુક્ત કરવામાં આવે છે. એક દિવસ વહેલી સવારે આ પંડિતજી તે મંદિરે જવા માટે રવાના થાય છે અને બસમાં ચડે છે. હવે બસમાં તે કંડક્ટર પાસેથી ટિકિટ લે છે અને પૈસા આપે છે. એટલે હવે કંડક્ટર તે ટિકિટના પૈસા કાપીને બાકીના પૈસા પંડિતજીને આપે છે. એટલે પંડિતજી જોવે છે તો તેમાં દસ રૂપિયા વધારે હોય છે. એટલે પંડિતજી મનમાં એવો વિચાર કરે છે કે જ્યારે હું બસમાંથી નીચે ઉતરીશ ત્યારે આ બાકીના દસ રૂપિયા હું કંડક્ટરને પાછા આપી દઈશ. એટલે થોડી વાર મનમાં ને મનમાં વિચાર કર્યા પછી તેને એવું લાગે છે કે આ બસ કંપનીવાળા તો કરોડો રૂપિયા કમાતા હશે, આ દસ રૂપિયાથી તેને શું ફેર પડવાનો છે, આ દસ રૂપિયા મારે કંડક્ટરને પાછા નથી દેવા, હું આ દસ રૂપિયાનો કંઈક સદુપયોગ જ કરીશ. એટલે આવું મનમાં ને મનમાં વિચારતા હોય છે, ત્યાં જ તેમને જે સ્થળે પહોંચવાનું હોય છે તે સ્થળ આવી જાય છે. એટલે પંડિતજી જ્યારે બસમાંથી નીચે ઉતરતા હોય છે ત્યારે અચાનક તેમના પગ થંભી જાય છે અને તેમનો હાથ ખિસ્સામાં જાય છે અને દસ રૂપિયા તે કંડક્ટરને પાછા આપે છે. એટલે કંડક્ટર પૂછે છે કે તમે આ ગામના નવા પૂજારી છો ને? એટલે પંડિતજી કહે છે કે હું આ ગામનો નવો પૂજારી છું, તમારી વાત એકદમ સાચી છે. એટલે કંડક્ટર કહે છે કે આ દસ રૂપિયા મેં તમારી પરીક્ષા લેવા માટે એક્સ્ટ્રા આપ્યા હતા, કારણ કે ઘણા લોકો તમારે ઈમાનદારી અને તમારી સાફ નિયતની ચર્ચા કરતા હતા. એટલે મને એવું લાગ્યું કે તમે જે પ્રવચનોમાં ઈમાનદારીની વાત કરો છો તેવો તમારા ગુણ છે કે નહીં તે ચકાસણી કરવા માટે આ દસ રૂપિયા મેં તમને એક્સ્ટ્રા આપી દીધા હતા. એટલે આજે મને દેખાઈ ગયું કે તમે જેવું પ્રવચન કરો છો તેવા જ તમારામાં ગુણ છે. એટલે આમ કહીને કંડક્ટર પોતાની બસ આગળ ચાલતી કરે છે અને પંડિતજી બસમાંથી નીચે ઉતરી જાય છે અને પરસેવે રેબઝેબ થઈ જાય છે. અને તે ભગવાનનો આભાર માને છે કે આજે જો મેં આ પૈસા પાછા ન આપ્યા હોત તો મારી આખી જિંદગીની જે ઈમાનદારીની કમાણી છે તે બધી જ જતી રહે, મારું નામ ખરાબ થઈ જાત. એટલે એ બાબતે ભગવાનનો તે ખૂબ ખૂબ આભાર માને છે અને કહે છે કે પ્રભુ, તમે મને આવા તુચ્છ પ્રલોભનમાંથી બચાવ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને ક્યારેય આજ પછી આવું પ્રલોભન મારામાં ન આવે તેનું તમે ખાસ ધ્યાન રાખજો. એટલે દોસ્તો, ઘણા લોકો આવી નાની એવી લાલચમાં આવીને પોતાની જિંદગીભરની જે ઈમાનદારીની કમાણી હોય છે તે ગુમાવી બેસે છે, પોતાની આબરૂને ગુમાવી બેસે છે. એટલે દોસ્તો, ક્યારેય પણ આપણે થોડાક એવા પ્રલોભનમાં આવીને આપણે પોતાની ઇજ્જતનો નાશ ના કરવો જોઈએ. આપણે જે સારા ગુણ છે, સાફ નિયત છે તેનો નાશ ના કરવો જોઈએ.
એટલે જ દોસ્તો, કોઈ કે લખ્યું છે ને કે બખ્શ દેતા હે ઈશ્વર ઉનકો જિનકી કિસ્મત ખરાબ હોતી હૈ, બખ્શ દેતા હે ઈશ્વર ઉનકો જિનકી કિસ્મત ખરાબ હોતી હૈ, વો હરગીઝ નહીં બખ્શે જાતે જિનકી નિયત ખરાબ હોતી હૈ. એટલે દોસ્તો, આનો સાર એવો થાય છે કે ભગવાન એને માફ કરી દે છે કે જેની કિસ્મત ખરાબ હોય છે, પરંતુ જેની નિયતમાં ખોટ હોય છે તેને ભગવાન ક્યારેય માફ નથી કરતા. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.